નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Godkiya Pravinbhai આપ સૌનું આ વિડીયોના મારફતે હાર્દિક સ્વાગત કરું છું. બધાને જય શ્રી ગણેશ. હવે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિષય vigyan dhoran 8 અને પાઠ સાત જે કિશોરાવસ્થા તરફ જે સ્વાધ્યાયના સોલ્યુશન છે, સ્વાધ્યાય પોથીના સ્વાધ્યાયન પોથીના ભાગ બે, એના પ્રશ્નોની ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. વધારે સમય લેતા જોઈએ આપણે આ વિડીયો. નીચેના પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. એમાં પહેલો પ્રશ્ન છે, બાળકની જાતિ માટે માતા જ જવાબદાર માનવામાં આવે છે, જે ખરેખર ખોટું છે, કારણ કે? તો તેનો જવાબ છે, બાળક લિંગી રંગસૂત્ર તેના પિતા દ્વારા મેળવે છે. બીજો પ્રશ્ન, એડ્સ એક રોગગ્રસ્ત વ્યક્તિથી બીજી વ્યક્તિમાં કઈ રીતે ફેલાય છે? તો તેનો જવાબ છે લોહી આપવાથી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ આપણે, ડેટપોલના પરિવર્તન માટે નીચેના પૈકી પાણીમાં કયો ઘટક ઉપલબ્ધ હોવો જોઈએ? તો તેનો જવાબ છે આયોડિન. ચોથો પ્રશ્ન છે, ઋતુસ્રાવ માટેનો સામાન્ય સમયગાળો શું હોય છે? તો તેનો જવાબ છે અઠ્યાવીસથી ત્રીસ વર્ષ. પાંચમો પ્રશ્ન છે, સ્ત્રીઓમાં પ્રજનનક્ષમ તબક્કા કેટલા દાયકાઓ સુધી ચાલુ રહે છે? તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ છે ત્રણ દાયકા સુધી રહેશે. છઠ્ઠો પ્રશ્ન છે, ગર્ભાશય ગર્ભાવસ્થાથી ગર્ભ વિકાસ સુધીની ક્રિયાઓ નીચે આપેલા છે તેને સાચા ક્રમમાં ગોઠવો. તો એની અંદર જે ક્રમ આપેલા છે એમાંથી સૌથી પહેલાં અંડકોષ પરિપક્વ બનશે, પછી ત્રીજા ક્રમ ઉપર જે આવે છે અંડકોષ મુક્ત થવો, અને એ પછી છે અંડકોષનું ફલન થવું, અને પછી આવે છે ગર્ભાશયની જાડી દિવાલમાં ગર્ભનો સમાવેશ. ત્યારબાદનો પ્રશ્ન છે કે માંગ્યા પ્રમાણે પ્રશ્નોના યોગ્ય જવાબો આપો. એમાં પહેલો પ્રશ્ન છે, એટલે કે સાતમો છે, કિશોરાવસ્થા એટલે શું? તો આપણે જાણીએ છીએ કે મનુષ્યના જીવનકાળની એવી અવસ્થા કે જ્યારે તેને પ્રજનનની પરિપક્વતા પ્રાપ્ત થાય તે અવસ્થાને કિશોરાવસ્થા તરીકે ઓળખવામાં આવે છે. આઠમો પ્રશ્ન છે, પિટ્યુટરી ગ્રંથિને પ્રમુખ ગ્રંથિ તરીકે શા માટે ઓળખવામાં આવે છે? તો તેનો જવાબ છે, બધી જ અંતઃસ્ત્રાવી ગ્રંથિઓએ પિટ્યુટરી ગ્રંથિ દ્વારા વિવિધ અંતઃસ્ત્રાવના માધ્યમ દ્વારા મળતા આદેશ અનુસાર જ પોતાના અંતઃસ્ત્રાવો મુક્ત કરે છે, તેથી પિટ્યુટરી ગ્રંથિને પ્રમુખ ગ્રંથિ તરીકે ઓળખવામાં આવે છે.
તમે સાતમો પ્રશ્ન ડિસ્પ્લે પર જોઈ શકો છો. અંતઃસ્ત્રાવી તંત્રનું કાર્ય શું છે? તે શેનું બનેલું હોય છે? તો તેનો જવાબ છે, અંતઃસ્ત્રાવી તંત્ર એ શરીરના શારીરિક, માનસિક અને બૌદ્ધિક કાર્યના વિકાસનું કાર્ય કરે છે અને તે વિવિધ રસાયણનું પણ બનેલું હોય છે. તો આ એનો જવાબ બન્યો. ત્યારબાદ દસમો પ્રશ્ન છે, કિશોરાવસ્થા દરમિયાન તરુણ અને તરુણીના વિકાસ પર સમતોલ આહારનું મહત્વ જણાવો. તો એનો જવાબ છે કે કિશોરાવસ્થા એ તીવ્ર વૃદ્ધિ અને વિકાસની અવસ્થા છે. આ અવસ્થા દરમિયાન સમતોલ આહારમાં કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન્સ, ખનિજ, ક્ષાર બધું જ મળવું જોઈએ. તેથી તરુણ બાળકોને સમતોલ આહાર લેવાની જરૂરિયાત હોય છે. સમતોલ આહાર લેવાથી તરુણ બાળકોના સર્વાંગી વિકાસ થાય છે. આમ કિશોરાવસ્થા દરમિયાન આહાર સમતોલ લેવો જોઈએ. ત્યારબાદ બારમો પ્રશ્ન છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તમારા સ્વ અધ્યયન પોથીના તમામ પ્રશ્નોની અંદર આવેલા છે. તરુણાવસ્થા દરમિયાન કિશોર કે કિશોરીઓને પોતાના શારીરિક સ્વાસ્થ્ય માટે શું કરવું જોઈએ? તો તેનો જવાબ છે, તરુણાવસ્થા દરમિયાન કિશોર કે કિશોરીઓએ તેના સંતુલિત આહારની જરૂર હોય છે. માટે કિશોર અને કિશોરીએ સમતોલ આહાર લેવો જોઈએ. ત્યારબાદનો પ્રશ્ન છે એ જોઈએ આપણે. જ્યારે સલમા તેનો બારમો જન્મદિવસ ઉજવે છે, તેના મોં પર ખીલ જોવા મળે છે, તેથી તે મૂંઝવણ અનુભવે છે. તમે તેને કઈ રીતે સમજાવશો? તો તેનો જવાબ છે, સલમાને સમજાવીશું કે કિશોર અવસ્થા દરમિયાન પ્રસ્વેદ અને તેલ ગ્રંથિનો સ્ત્રાવ વધી જાય છે, જેના કારણે ચહેરા ઉપર ખીલ જોવા મળે છે. આ એક સામાન્ય ઘટના છે. ચૌદમો પ્રશ્ન છે ત્યાર પછીનો, તમારા મિત્રની ઉંમર તેર વર્ષની છે અને તેની વર્તમાન ઊંચાઈ એકસો પચાસ સેન્ટીમીટર છે, તો તેની પૂર્ણ ઊંચાઈનું અનુમાન કરો. તો વિદ્યાર્થી મિત્રો, તેનો જવાબ સરસ છે કે હાલની ઊંચાઈ બરાબર એકસો પચાસ સેન્ટીમીટર, તેર વર્ષની ઉંમરે ઊંચાઈ બરાબર ભાગ્યા અઠ્યાસી, એ એટલે એનું સૂત્ર છે કે વર્તમાન ઊંચાઈ વર્તમાન ઊંચાઈ પૂર્ણ ઊંચાઈની એકસો પચાસ ભાગ્યા સો અને અઠ્યાસી ઓછા એને ગુણ્યા સોળ એટલે એકસો ને સિત્તેર સેમી અંદાજિત છે ઊંચાઈ બનશે.
ત્યારબાદનો પ્રશ્ન છે પંદરમો, કિશોરાવસ્થામાં શારીરિક સ્વાસ્થ્ય પર વધુ ધ્યાન શા માટે આપવું જોઈએ? તો તેનો જવાબ છે કે કિશોરાવસ્થામાં શારીરિક સ્વાસ્થ્ય પર વધુ ધ્યાન એટલા માટે આપવું જોઈએ કારણ કે કિશોરાવસ્થા એ શારીરિક વૃદ્ધિ અને વિકાસની મહત્ત્વની પ્રક્રિયા છે. જો તેના પર વધુ ધ્યાન ન આપીએ તો શારીરિક સુઘડતા પ્રાપ્ત થતી નથી. માટે સર્વાંગી વિકાસ માટે સ્વાસ્થ્ય પર વધુ ધ્યાન આપવું જોઈએ. ત્યારબાદ સોળમો પ્રશ્ન છે, તરુણાવસ્થા દરમિયાન છોકરા અને છોકરીમાં જુદા જુદા ફેરફાર જોવા મળે છે, તો આ ફેરફારોને તફાવતના સંદર્ભમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એની અંદર બે તફાવત છે આપેલા છે, છોકરામાં થતા ફેરફાર અને છોકરીઓમાં થતા ફેરફાર. તો સૌથી પહેલાં છોકરામાં જોઈએ તો અવાજ ફાટી જવો, બીજું છે દાઢી મૂછ ઉગવી, ત્રીજું છે ગુપ્ત અંગો અને બગલમાં વાળ ઉગવા, ચોથું છે છાતી પર વાળ ઉગવા, શુક્રકોષ ઉત્પન્ન થાય. આ છોકરાના ફેરફાર જોઈએ. છોકરીઓમાં ફેરફાર જોઈએ તો પહેલું છે અવાજ ઊંચો અને તીણો બને છે, બગલ અને ગુપ્ત અંગ પર વાળ ઉગે, સ્તનનો વિકાસ થાય અને અંડકોષ ઉત્પન્ન થાય છે. આ રીતે એના ફેરફારો થતા હોય છે. સત્તરમો પ્રશ્ન છે, એક વર્ષમાં તમારામાં અને તમારા મિત્રોમાં થયેલા ફેરફારો અને ટેવોની નોંધ કરો. તે યોગ્ય છે કે અયોગ્ય તેનું વર્ગીકરણ કરો. યોગ્ય ફેરફારની અંદર જોઈએ તો અવાજ ઘોઘરો થવો, બીજું છે ઊંચાઈમાં વધારો થવો, ત્રીજું છે દાઢી મૂછ ઉગવી, ચોથું છે આકર્ષણ અનુભવે અને પાંચમું છે ગુપ્ત અંગો પર વાળ ઉગવા. અયોગ્ય ફેરફારની અંદર જોઈએ મિત્રો તો એક આવે છે ગુસ્સો આવે છે. અઢારમો પ્રશ્ન છે, ખોરાકમાં પૂરતા પ્રમાણમાં આયોડિન લેવો જોઈએ, કારણ આપો. તો એનો જવાબ એવો છે કે ગોઈટર આયોડિનની ઉણપથી થતો રોગ છે. ગોઈટર એ થાઇરોઇડ થાઇરોક્સિનના અપૂરતા અથવા નહિવત પ્રમાણથી ઉત્પન્ન થાય છે, જેના કારણે ગળાનો ભાગ ફૂલીને મોટો થઈ જાય છે અને શ્વાસ લેવામાં પણ તકલીફ ઊભી થાય છે. ઓગણીસમો પ્રશ્ન છે, તમે સરકારી દવાખાનાની મુલાકાત લીધી હશે, ત્યાં જુદા જુદા રોગોના ચાર્ટ્સ લગાવેલા હોય છે. તમે ત્યાં એડ્સ વિશેનો પણ ચાર્ટ જોયો હશે. સરકારી કે અન્ય દવાખાનામાં લગાવેલ એડ્સના પોસ્ટરની મદદથી તેને ફેલાતો અટકાવવાના ઉપાયો લખો. તો તેનો જવાબ જોઈએ આપણે. જાતીય સમાગમ કરતી વખતે નિરોધનો ઉપયોગ કરવો જોઈએ. એડ્સગ્રસ્ત વ્યક્તિની રોજિંદી ક્રિયાઓ વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ.
ત્યારબાદ વીસમો પ્રશ્ન છે, હાલમાં ગુજરાતમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યાનો દર કેટલો છે? શું આપણા માટે ચિંતાજનક છે અને શા માટે? તો આનો જવાબ એવો છે, ગુજરાતમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા માત્ર સાતસોથી આઠસો છે, જે આપણા માટે ખરેખર ચિંતાનો વિષય છે. જો સ્ત્રીઓની સંખ્યા ઘટવા લાગશે તો સૃષ્ટિ જોખમમાં મુકાશે અને મૃત્યુદર અને હિંસા વધી જશે. એકવીસમો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો જોઈએ આપણે, મનુષ્યમાં જન્મ પહેલા જન્મનાર બાળક છોકરો હશે કે છોકરી તે કોના રંગસૂત્રથી નક્કી થાય છે તે સમજાવો. તો એનો જવાબ પણ જોઈએ આપણે. મનુષ્યના કોષોના કોષ કેન્દ્રમાં ત્રેવીસ પ્રકારની જોડ છે રહેલી છે. તેમાંથી બે રંગસૂત્ર લિંગી રંગસૂત્ર હોય છે, જેને એક્સ અને વાય રંગસૂત્ર તરીકે ઓળખવામાં આવે છે. સ્ત્રીમાં એક એક્સ રંગસૂત્ર અને પુરુષનો એક્સ અને વાય રંગસૂત્ર આવા આવેલા હોય છે. તેથી જો સ્ત્રીના એક્સ રંગસૂત્ર સાથે પુરુષનો એક્સ રંગસૂત્ર જોડાય તો ડબલ એક્સ એટલે કે છોકરીનો જન્મ થાય છે, અને સ્ત્રીના એક્સ રંગસૂત્ર સાથે પુરુષનું વાય રંગસૂત્ર જોડાય તો એક્સ વાય એટલે કે છોકરાનો જન્મ થાય છે. આ રીતનું એક રંગસૂત્રથી નક્કી થતું હોય છે. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન છે, છોકરા અને છોકરીનો વિકાસ સમાન દરથી થતો નથી, શા માટે? ના, છોકરા કરતાં છોકરીનો વૃદ્ધિદર ઝડપથી હોય છે. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન જોઈએ આપણે. અહીં મનુષ્યમાં આવેલી વિવિધ અંતઃસ્ત્રાવી ગ્રંથિઓનો આકૃતિમાં દર્શાવેલ છે, તો આ અંતઃસ્ત્રાવી ગ્રંથિઓમાંથી કયો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય તે તમે જણાવો. તો ગ્રંથિનું નામ છે પિટ્યુટરી, એટલે અંતઃસ્ત્રાવનું જોઈએ તો પિટ્યુટરી અંતઃસ્ત્રાવ, થાઇરોઇડ તો થાઇરોઇડ અંતઃસ્ત્રાવ, એડિનલ એટલે કે એડિનલ અંતઃસ્ત્રાવ અને સ્વાદુપિંડ એનો અર્થ થાય છે ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ, અંડકોષ તો ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવ અને શુક્રકોષ એની સામે આવે છે ઇન્ટ્રોજન અંતઃસ્ત્રાવ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ચોવીસમો પ્રશ્ન તરફ આપણે જઈએ.
મનીષભાઈ ભોજનમાં ફક્ત દાળ ભાત ખાય છે. તે અવારનવાર બીમાર પડે છે. તે બીમાર ન પડે તે માટે તેના ભોજનમાં કેવા પ્રકારનો બદલાવ સૂચવે છે અને શા માટે? તો એનો જવાબ છે, દાળ ભાતમાં પૂરતા પ્રમાણમાં પ્રોટીન, વિટામિન્સ અને કાર્બોદિત મળી શકતા નથી. એ માટે મનીષભાઈએ ભોજનમાં બધા જ પ્રકારનો સમતોલ આહાર ખાવો જોઈએ, જેથી તે અવારનવાર બીમાર ન પડે. ત્યારબાદ પચીસમો પ્રશ્ન ઉપર નજર કરીએ. ઋતુસ્રાવના વિષયમાં સમાજમાં પ્રવર્તતી ખોટી માન્યતાઓ વિશે જણાવો. તો તેનો જવાબ છે, એક તો મંદિરમાં ન જવું, મંદિરને અડવું નહીં, રસોઈ બનાવવી નહીં, પરપુરુષને જોવાથી પ્રેગ્નન્ટ થઈ જાય, જે મહિલાને ઋતુસ્રાવ હોય તેની બધી જ વસ્તુઓ અલગ રાખવી અને કોઈને અડવાનું નહીં. આવી બધી ખોટી ગેરમાન્યતાઓ છે. છવ્વીસમો પ્રશ્ન છે, નીચેનો ફ્લો ચાર્ટ પૂર્ણ કરી એ અને બી બાળકની જાતિ અને લિંગ જણાવો. વિદ્યાર્થી મિત્રો, આ તમારા પાઠ્યપુસ્તકમાં એક આખો ચાર્ટ આપેલો છે. એની અંદર જવાબ જોઈએ તો બી એની અંદર છોકરો, એ એ છોકરી, બીની અંદર ફરીવાર છોકરો, આ રીતના જવાબો છે રહેલા છે. તો આ રીતે આખી જે બાબતોથી તમારો અભ્યાસક્રમની અંદર આપેલું હતું એ સંપૂર્ણ વિડીયો બતાવવાનો મેં પૂરો પ્રયત્ન કરેલો છે. બધાને ફરીવાર જય શ્રી ગણેશ. હું Godkiya Pravinbhai આ વિડીયોના મારફતે સ્વાગત કરું છું. જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આવા જ વિડીયો જોવા માટે જોડાયેલા રહો.